પણ કલર કરશે ને તો વધારે ઉઠાવાલ છે.
કલર તો હવે મારો થઈ ગયો છે. આયો ફોન આવ્યો, ફોન આવ્યો તો આ દારૂ પીવે છે તો વાનું આવ્યું છે તો તમે કેટલું લોબુ છે ઓકા મોટો.
ઉપાડો ખરા.
અમને તો લઈ ગયા તમે 10,000 રૂપિયા. આટલા બધા પૈસા
તમને થોડો સાવધાન કરતો જઉં છું.
ચમ સાવધાન?
ફૂમતા કઈ મારા ભાઈ પૈસા માંગ્યા હતા ને તમારા ભાઈને માગવા આવશે એટલે હાલતા ના એના ભાઈ હાલ મારે મુઢા મેળવા રૂપિયો નહીં લ્યા.
ચમ હાના હાલવાના છે?
મારા ફોની રિક્ષા નથી તોડી નાખી, એના હાલવાના છે.
હા, એટલે હું વધારે તો નહીં હાલતો, પણ 100 રૂપિયા હાલું એટલે કેરોસન લાવીને રિક્ષા આખી હળગે મેલો.
તમારું નહીં અને મારું નહીં, ખાલી 1500 રૂપિયા હાલ હેડ.
હજુ તો હોય ચોક ક્ષેત્રમથી હેડ્યો આવે છે અને મને કેવો બકાવે છે કે હું પૈસાના વેચમાં ફરું છું.
હવે હું કરું? ઓકા મોટા વાત કરી દીધી. જો તારા નામના પૈસા માંગવા જાઉં એ બધા નાચ પાડી દીધી કશીન, કોઈ રૂપિયો નહીં હાલતું.
હવે જે અડશે એને તો 100% પડશે.
જબર લખાયું છે.
પોપટાઈ
ચમ ફૂમતા કાકા નોમ પાડો તમે?
હેલે, મેં શું તમારું ખરાબ કર્યું છે?
કોઈ નહીં.
તો પછી તમે મારા વાહે પડ્યા છો તમે ખાઈ પીને.
અરે ફૂમતા કાકા મેં શું કર્યું પણ?
ખેગાજીને શું બોલ્યા તમે?
ખેગાજી તો કોઈ નહીં કીધું.
ખેગાજીને બોલ્યા છો તમે એટલા સુધી કીધું છે કે ફૂમતાજીને રૂપિયા ના હાલતા. હે, કેમ આવું કીધું તું?
એવું ચમ કીધું તું એમ?
હા હે,
ફૂમતા કાકા એના 16,000 રૂપિયા તમારે શેમાં હાલવાના હતા?
રિક્ષામાં.
પેલા ઓકા મુઢાની રિક્ષામાં હાલવાના હતા.
હવે
તેમાં મને ચીડ ચડી હતી, તેમાં મેં ખેગાજી ના પાડી હતી, મેં તમને પૈસા ના આલ્યા. આ તમારા ઘરનો કલર કરવો હોય ને તો હાલ 50,000 રૂપિયા હું આલું, લ્યો લેવાથી બોલો.
પણ એમ નહીં, આખા ગામમાં રખડી રખડીને થાચો અને તમે આવી રીતના આડિયા નાખો એ સાલા વાત કરો છો તે?
અરે ફૂમતા કાકા આડિયા નાખે કે એના 16,000 રૂપિયા તમારા પેલાની રિક્ષામાં હળગાવાના હતા તેમાં.
હરીભાઈ પણ આવું ના ચાલે. ટકા
ફૂમતા કાકા બીજી વાત તમને ખબર છે? તમે જે 26,000 રૂપિયા આલ્યા ને એની પેલો રિક્ષા જેવી બનીને લાવ્યો છે, એકદમ નવી નવી.
વાત સાચી છે હરીભાઈ, વાત સાચી છે તમારી, પણ મારી તો જો એને રૂપિયા હરમના લીધા છે ને તો એની એ રિક્ષા નહીં રે. હા
ફૂમતા કાકા તો રિક્ષા જોયા પછી મને ખબર પડી કે ઓને ના હોય નો મેં ખર્ચો કરાવશો તાણી 26,000 રૂપિયા તમારા થયા છે.
મને ખબર છે હરીભાઈ, મને ખબર છે.
અરે ચેવી ઢીંગલી બનાવી છે ઓને.
આ પણ નહીં રે એ રિક્ષા.
આ ફૂમતા કાકા એમાં પાછું ઓને લખણ જેવું કરાવ્યું છે પડદા ઉપર, તમને ખબર છે?
કેવું
હવે જે અડશે એને તો 100% પડશે આવું લખાયું છે.
હવે જે છે એને 100% પડશે.
ઓવે
બરાબર બરાબર, કચ્છો તો નથી. જો હરીભાઈ, પેલા તો છે ને, પેલા મારી ઓગળી છે ને પથ્થર ને હતી અને હવે મેં કાઢી લીધી છે, જાવડીને કાઢી લીધી છે.
હા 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 હા.
અને હવે આનો વારો હું અડીને બતાડું એ રિક્ષાને.
આમાં ફૂમતા કાકા કેવું છે ખબર છે? હું તો શેઠે ઉભો રહ્યો હતો ખરેખર મને રી જબર સડી ગઈ હતી, પણ મારે શું કરવા બોલવું પડે અને એની રિક્ષા મારે અડવું પડે? 26,000 રૂપિયા તમે આલ્યા છે, તમે એની રિક્ષાએ અડી કો ને એની રિક્ષામાં બેસી કો
હવે બેસી ગયો, બેસી ગયો અને તને બેસી જાઉં હાલ જ.
તો પછી. અને એમાં ભૂમતા કે મારે શું કરવા બોલવું પડે કો?
ના ના, સાચી વાત છે.
અને તોય તમે તમારા પૈસા જોતા હોય ને તો લઈ જાજો કલર કરવા માટે, બાયણું નખાવા માટે. ભાઈ
એ તો કશો વાંધો નથી, બે દાડા પછી હું લઈ જાયો, પણ હાલ હું જાઉં છું ઓકા મુઠાની રિક્ષાએ અડીને બતાડું ને બેસીને બતાડું.
ખરેખર ભૂમતા કા કોક વાની રિક્ષા શેઠેથી જોઈ જાય ને તો ખરેખર બે થાપો સોળા જીવ થઈ જાય એવું લખાયું છે આને તો.
ઓવે હરીભાઈ, ઓવે મફુજીને ક્યારે હવે કહેતો હતો કે મારી રિક્ષા છે ને પાંચ કહું શેટી પડી છે ને તો કોઈ અડવાનું નામ નહીં લે.
હા
કશો તો નહીં, પણ જાઉં છું હાલ જ હું.
આજો. આહા, અડશે આમ તો 100% પડશે. આ હું નહીં કહેતો, પેલા હોકા મુઠો કે છે.
ઓ આદત પડી ગોમવાળાને મારા હંગત ઝઘડો કરવાની, પણ હવે જે આવશે એને 100% તો પડવાની. મારા રોમ કયા કર્મની દીધી તે સજા, આ ગોમો ના રેવાય, આ ગોમો નહીં મજા. એ પાટણ પાટણ પાટણ.
હવે અડશે એને તો 100% પડશે. આ વળી ક્યાં નવા પાછા? હજુ એકની તો રિક્ષા હમી થઈ નહીં. ઓહેન કાઢવા પડશે ને કાંઈ ઘર કરી જોય.
બોલી રહ્યો, બોલી રહ્યો. હેલે આ ગોમો ના હોય એના ઘર કરી જશે અને મને કીશે કે આ ગોમોથી વયન કાઢવા પડશે ને કાર્ય ઘર કરી જાય. હા,
તો પણ આ રિક્ષા ચડે આવું ચમ લખાયું છે?
એટલે રિક્ષા મારી તારી? હા હા, મારી રિક્ષા તો મારી મરજી, મારે જે લખાવું એ લખાવું.
વોક તારી જ રહી, વોક તારી જ રહી તે. પણ આવું ના લખાવાય.
તારી ઓછો તો ફોડી નાશ, તને આર્યું વંચાણું એટલે તારી ઓછો તો ફોડી નાશ. હવે
હું શું કેમ મારી ઓછો ફોડું, તારી ફોડકી?
તું જતો રહે લ્યા બાસ્કુ, અત્યારે મેં બુણી કરી નહીં અને ખોટી મારે હમણાં હાલ બુણી કરવી પડશે. તું જતો રહે.
પણ હું હાર્યું તારા માટે કહું છું, હાર્યું કોક ભાળી જાય ને તો ચોક હેજી વેજી મારશે, કો તો રિક્ષા ભાજી નાખશે.
પેલા તું અડે, આ પેલા વાંચ, આ વાંચી અને હાથ ના અડાડ, મહેરબાની કરજે. હું હાથ ના અડાડતો તને કહું.
આ એટલે અમે ગોમના થઈને હાથ અડાડી ગા
શું લે શું લે શું લે શું છે? હા, વાંચ્યું નતું તે?
વાંચું છે.
હા તો બસ અડે ચમ તું. હા, ઉપાડ ઉપાડ.
અરે પણ ગોમ
ના ના,
આ તો અહીંથી રિક્ષા છેટી લઈ જા,
ઓય તારું છે.
આટલેથી મારું છે.
હા, એટલે તો આટલેથી ઠેઠ તુજી હળંગે હળંગ પટ્ટો તારો એમ ને. જા તું તાર લઈ રે બધું, જા. આ રોડ ઉપર આઈને ઘર કરી દે.
ના પણ આટલા સુધી તો મારી હદ છે.
હા હા, તે મારે કોઈ ટાયર નેતો નહીં.
હા તો તારી રિક્ષા છેટી લઈ જા થોડી.
અડેનકી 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 લે અડેનકી.
વાઘોજી હરખા ઉભા રહો ને, પણ મજા નહીં આવે.
હા હા, તે અમે વચ્ચે ડિસ્કો કરતા તાણ હરખા જ ઉભા તાકી. હા,
રિક્ષા લઈ રહેજો વધી આડો.
નહીં લેવી, નહીં લેવી.
નહીં લેવી એમ તો આજો લે, હવે આજો.
હા લેતા ઈએ તો દાયવામાં હેટ હેટ ઘેરે આયા સી. ના ના, મારા છે વાયન હંગા તો પોસું પડાય જ નહીં ને કાર્યા ના ગોઠી. એ પાટણ પાટણ પાટણ.
ફૂમતા કાકા, કાય ગાચી બાજુ પડ્યા?
હા બાસ્કુજી, મારે એક મિશન પૂરું કરવાનું છે, એ મિશન પૂરું કરવા જાઉં છું હું.
અરે એ મિશન પછી પૂરું કરજો, આપણા ગામમાં નવું મિશન આવ્યું જોવો, આ પેલું જોવો.
શું આવ્યું? હા, એ તો જાઉં છું જાણી.
અરે ફૂમતા કાકા, મુએ જો તો મેં કીધું આવું નામ ચમ લખાયું છે, થોડી લડવા ઉડ્યા આયા મારા અંગે.
સોરવિજિક બે.
ફૂમતા કાકા થાપો તો હાલ બે સોરો, પણ કોરેટના ધક્કા નહીં ખાવાના, અને અમે પાછો ઝઘડામાં મન રસ નહીં.
હે એવું એમ?
હા
પણ બાસ્કુજી મારે તો મને આમાં રસ છે અને હું નહીં પીયાતો. હા
ના ના ફૂમતા કાકા, એનું મોઢું ના બોલાવતા.
ના બાસ્કુજી, ધૂળ કાઢવા હેડો છું એની, અને ધૂળ કાઢીને જ આવ્યો.
હા ફૂમતા કાકા, એ વાત સાચી હો, તમે ગામના આગેવાન ખરા પાછા.
હા હાલ જ દઉં.
એ પાટણ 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 ફાઈ એલપી દે ફુવારા ઈંગડા ચાચર પાટણ. આ તો ખરેખર કોઈ પાટણ જવાનું નહીં શું હવારાના ઉભા છે?
દોર્યા તો મૈયા દોરે કો મૈયા સરપંચ.
બુણી તો થઈ. ફૂમતા કાકા પગ નેતા લઈ રહ્યો ને ચોકડ જવાનું કોહડો.
હા, પગ લેતા ના થોય વાલા,
હા તો સ્પેશિયલ કરવાની છે,
પગ લેતા ના થોય. હું પેછળ કરવાની.
ચોકડ જવાનું કોહડો.
શિવપુર જવાનું છે, શિવપુર, શિવપુર જવાનું છે.
હા
પણ મારે તો પણ શિવપુર જઈને એકન તને છે ને તેરવી દેવાનો છે. હા
ફૂમતા કાકા અત્યારે હું મજાકના મૂડમાં નહીં અને મારે દાડો બગડ્યો છે, કારણ કે બાસ્કુ આયા હતા ને તે બાસ્કુ અત્યારે બે ચાર હાલ દીધી છે, એટલે તમે મહેરબાની કરી અને તોય જવાનું ના હોય ને તો ઉતરીને ઘેર જતા રહો.
હે બરાબર. ઓમની આવજે બકા, બાય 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 બાય.
હા
શું લખાયું આર્યું વાંચજે?
અલ્યા તારી તમને બધાના પોસ્ટર જ તેમ નજરે થાય એમ કઉ છું.
એટલે શું લખાયું છે આર્યું તે મને કહે.
હા આ તો લખાયું છે કે હવે જે અડશે એને તો 100% પડશે.
હે બરાબર. યે યે હવે હવે બોલ.
હા
યે
ફૂમતા કાકા રવા દો કે રવા દો, ઘેર જતા રહો.
હા
આપણે તો રિક્ષા કમ્પ્લીટ થઈ ગઈ છે એટલે હવે મારે કોઈ ઝઘડો કરવો નહીં, તમે ઘેર જતા રહો હડો.
આ એક જ મિનિટ, એ વાત આપણે છે ને ઘડીક રહીને કરીએ. આ ટાયર મેં જોયું, ટાયર તો મારા ભણીએ તોડી નાખ્યું તું મને કહે. પછી આવી આ તો તોડી નાખ્યું તું, પછી કલર કલર તો ઉખેડી નાખ્યો મારા ભણીએ કહે. આ બધું તે નવું તમને ખાયું, આટલો બધો વધારાનો ખર્ચો તમે કર્યો છે કે
હવે એ તો ફૂમતા કાકા વળી ખર્ચા ભેગો ખર્ચો કરી નાખ્યો.
એવું એમ ને? એટલે ડાબડી મોઢો તને હાથમાં આવ્યો એટલે તે ઘા ભેગો ઘાટકો કરી નાખ્યો એમ ને?
અરે ફૂમતા કાકા એવું નહીં, આ તો ખર્ચો કરાયો તો ને એટલે કીધું ફેર ખર્ચો કરવો ના પડે.
હવે
અરે ફૂમતા કાકા રવા દો, તમે સુખ શાંતિ ઘેર જતા રહો તો હેડો.
હવે બોલ.
ફૂમતા કાકા રવા દો પછી મફુ
યે યે એ હવે
હવે હું તમને એક વાત કહું, હું તમને એક વાત કહું કે મહાભારતમાં કૃષ્ણ ભગવાને શિશુપાલને કીધું તું કે તું 100 ગુના કર્યા ને એટલી ઘણા હું તને જવા દેયો, પણ 100 ગુના ઉપર એક પણ ગુનો કર્યો ને તો હું તને ઉડાડી મેલ્યો.
યા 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 હવે હા બરાબર.
બરોબર ને?
હા
એટલે શિશુપાલે 100 ગુના તો કર્યા જ તા, અને એના ઉપર એક ગુનો કર્યો ને એટલે કૃષ્ણ ભગવાને એને ઉડાડી મેલ્યો.
હવે બરાબર.
એટલે હું તમને શું કહું ખબર છે કે તમે આ રિક્ષામાં 26,000 રૂપિયા આલ્યા હશે, બરોબર?
હા આલ્યાથી
એટલે 100 ગુના તો હું નહીં કહેતો, પણ 5 ગુના તમારા માફ કર્યો, અને જો 5 ગુના ઉપર એક પણ ગુનો કર્યો નહીં તો ફૂમતા કાકા તમે વાયકણ ઊંધા પડ્યા હશો. હો ઓવે.
એવું એમ બરાબર. આવું રિશ્તો મારે તો તું જ કહેતા. કેટલા જા 2, કેટલા જા 3, કેટલા જા 3, 4, 5. હવે એક વધો છે ખાલી.
હા, એટલે હવે સુખશાંતિ ઘેર જતા રહો તો હડો પટી ગયું આપણે.
હા રે, હું તારું માની ગયો અને હવે ઉપડું છું ઘેર.
હો હા.
બરાબર છે? આઈએ છોપુડા.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા, હવે તું જો.
બાપા રે,
શું છે, શું છે? ઓમાય ઓમાય, કઈનો કગરતો તો લે, કઈનો કગરતો તો? હા, કઈનો કગરતો તો? ઈએ ચો રોડ ઉપર ચો જાય. અડે ભાઈ, અડ અડ રિક્ષા અડ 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 ઓમાય ઓમાય અડ અડ. આવું લખ્યું જો, જો ભાઈ, શું લખ્યું છે?
માથા વગરનો રિક્ષા વાળો.
શું લખ્યું છે?
બરાબર છે, મારી વાત પર એ હવે છે ને એટલે હું કરીને બતાડ્યો. માથા વગરનો રિક્ષા વાળો કરીને બતાડ્યો. અને મારે તો ભલે છેલ્લી ચેલેન્જ આલું તને. આ પોસ્ટર તારું છે ને હોટ પટ્ટે પટ્ટે નહીં રે. હા
ઉભા રહે, ઉભા રહે, પાઇપે પડી તું, ઉભા રહે ડાબડી મુઢા, હવે ઉભા રહે છે તું.
હવે હું ઉભો નહીં રહું, હવે હું હેડ્યો. હા બાપુજી, તો કેમ તો છો?
દિલ્હી.
દિલ્હી નહીં, હું થોડી વાત કરવા આવ્યો છું, એટલે તમે હાલ ઉભા રહો અને વાત હોભળીને તો.
હા હા કોહડ.
પેલા ઓકા મોટો રહ્યો ને, મારા પાસેથી પૈસા લઈને અને રિક્ષામાં ના કરવાના ખર્ચા કરીને આવ્યો થઈ રહ્યો.
હા, એટલે તમને શું વાંધો છે?
મને વાંધાની વાત નથી, હું અત્યારમાં કહેવા જો ને તો અત્યારમાં માથાકૂટ કરી મને માર્યો એને.
હા, એટલે શું કહેવા ગયા તમે?
હવે મેં એને એ કહેવા જોતો કે તે વધારાના ખર્ચા ચમ કરાયા છે
પણ એ તો ધણીની રિક્ષા હતી, ખર્ચો તમે આલ્યો તો એટલે ખર્ચો આલીને તમે છૂટા, તો પછી તમારે જો લોહી બાળવા જવાનું હતું.
એમ નહીં મફુજી. રિક્ષાનો ખર્ચો મેં કર્યો છે તો એને મારા ઉપર હાથ ઉપાડવાનો તો આવે છે, અને ઉપરથી છે ને રિક્ષા ચડે રમણ ભમણ લખાઈને ફરતો હેડા છે. હું માથા ભારે રિક્ષા વાળો આમ થુન કેમ થુન.
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત, કે તમે રિક્ષાનો ખર્ચો કર્યો છે ને કોઈ દાદોનમાં નહીં કર્યો, અને રહી વાત લખવાની તો પછી થોકી ગમે એવું લખાયું, તમારે શું લેવા દેવા છે?
ચામ ચામ એમ
હા, પણ તમારા ને એને ભેટારો ચમ થાય? તમે તે દાડે તમને નતું કીધું કે મારા ઘેર બે ભૂમતા કાકા હાફને નોળિયાને ભેળા નહીં થવા દેવા, તો પછી તમે ભેળા ચમ થો છો?
મારી વાત સાંભળો, એને બીજું લખાયું છે.
શું લખાયું છે?
શું લખાયું ખબર છે? હવે જે અડશે ને
હવે અભળો મારી વાત, સો લખાયું ગમે તે, પણ તમે એને ધંધો કરવા દો. ઘડી ઘડી હેરાન તમે જઈને ના કરો. તમે ચેમ ખડો છો જઈને એને?
હા હા, તો પછી આને તમે સમજી દેજો ના કે આ હાવજો ને બગડે છે કોઈનો નહીં.
એવું છે એમ?
હા
આર્યો હાવાજ બગડશે બરાબર, અને કદાચ છે ને અહીંયા જઈને ઝઘડો કરશે ને પછી પેલો ખર્ચો માગશે તો પછી આર્યો હાવાજ ખર્ચાના પૈસા ચોથી લાવશે?
હા, તો લાવશો,
એલાર મારા ધોપે ના વળતા, ના કે ઢેસણમાં ધોકો મેલ્યો. હું નહીં આલું પૈસો. તમને ઘડી ઘડી હું બતાવું છું,
મને ખબર છે, પણ છે ને હારું સમજી દેજો તાની.
તો પછી મેણમાં રહો. હ, ઠપકો હું આલ્યો.
હારું હારું હારું.
હ, જો હડો.
હા
ઓ ગુંડાગા, બેસીને રિક્ષા
હે,
રિક્ષા બેઠા કીધું.
મને આ વાત ઉપરથી એ વાત ખબર પડે છે કે તમે કેટલી ખાઈને આવ્યા કહો છો. હે,
તમે જેટલી ગાધી કો.
મેં તો કોઈ પાર જ નહીં રાખ્યો. હવે ગરદે ગાધા છે અને થાપે ગાધી છે.
અરે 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 અરે, ફૂમતા કા, મન તો તઈને થાપો પડી હતી.
એવું એમ?
ઓવે
મને મારો છે, મારો છે, બરોબર નો મારો છે,
તે હોમું જાવું તું કે.
પણ હોમાં મારો છે ને મોકો જ નતો હાલતો. શું કરવાનું કહો?
હવે ભૂમતા કા, એમાં મને કેવું થયું ખબર છે કે ભૂમતા કા 26,000 રૂપિયા ખર્ચ્યા છે. ભૂમતા કા તો કોઈ નહીં કે, અને તમને માર્યા લ્યા.
મને માર્યો તાણી પાસે,
અમે તો જાણે એક રૂપિયો આલ્યો નહીં.
પણ ના હરીભાઈ ના.
હા
હવે છે ને, હવે આપણે ઓની રિક્ષાનું છે ને કોક કરવું પડશે. હા, અને હવે આપણે જૂથ બનાવવું પડશે.
ભૂમતા કા, એની રિક્ષાનું કોઈ નહીં કરવું. આપણે કરવાની છે એકતા.
હા, હું એ તો કહું છું તાણી.
જો અંદર અંદર આપણે એકબીજાને માર ખવડાવશે ને ઈ મજા નહીં આવે.
હવે એની મેળા
આપણે બધાને હંપ કરવો પડશે, આપણે બધાને એક થવું પડશે. તાણી પેલા દાવડિયાનું કોક થાહે.
હવે આ એક દારૂડિયો થઈને મારા છો આપણે બધાને નતાવે છે.
અરે આખા વાહને નાચ નચાઈ રહ્યો છે આયો.
હવે
આ ભૂમતા કા, આ રિક્ષા ચડો અને આવું લખાયું છે. આખા ગોમમાં આવ્યો આપણા વાહમાં રહેશે પાછો. આખા ગોમમાં કોઈ આપણું નામ ના લે, આપણે કોઈ બોલાવે ના લે.
અને તાની પછી વાત કરો છો તે એટલે છે ને હવે આપણે એકતા કરવી પડશે.
તાણી
તમે
ભૂમતા કા, જો ઓમો એક આપણે કને કને ખેંચવા પડશે ખબર છે?
કાને કાને હવે
એક બાસ્કુજીને, એક તમે, એક હું.
હવે
ખેગરીઓ આવશે.
ખેગરીઓ ના કેમ આવે? ખેગરીયાનો સોયલો આવશે.
આ તો ભૂમતા કા, આપણે ચાર જણા ભેગા થઈ અને મફુજી જોડે જઈએ અને મફુજીને કહીએ કે વાની રિક્ષા અમે ફેદી નાખવાના છે.
હા, વાની રિક્ષાનું અમે ખેદન મેદન કરવાના હતા, પણ આપણે મફુજી પાસે જવું નહીં.
હા,
નહીં જવું, કારણ કે હું છે ને મફુજી જોડે જઈને આવ્યો.
ચમ શું કીધું એને?
એ છે ને સમાધાન ઉપર વાત લાઈન મેલ જાય, એટલે આપણે ડાયરેક્ટ છે ને આ હોકા મોટા પાસે જ જાઓ. હા,
ફૂમતા કા, સમાધાન નહીં કરવાનું, બદલું લેવાનું છે, બદલું.
બસ બસ. અને વાની રિક્ષાને છે ને આપણે ફેંદી નાખો. હેડો.
ફૂમતા કાકા, હવે આઈ ખાયો હું.
ને ખાવું સોગન ખાઈ લો, સોગન ખાવા ને ખાવું.
હવે જેટલી ગળા પેલા ને બેની રિક્ષા બેન ની ભાજી નાખું ને એટલી ગળા ખાઉં નહીં હું.
બસ બસ હેડો.
હેડો.
ખેગારજી,
હો વાઘુજી,
જો હેડે બારે બાર
અલા ભાઈ બજાર જાવું છે મારે.
તે હેડતા હેડે
ના ના, સ્ટેશન ઉપરથી રિક્ષા લેતો જાઉં.
તો આ શું છે? તાને ટર્બો છે આર્યો?
ના વાઘુજી, તમારી રિક્ષામાં મારે નહીં બેહવું હો.
કેમ?
ચમ કે એક દોન બેઠો તો અને નેટ બચ્ચો હું એટલે.
હવે ખેગારજી, ઈ તો પેલો ઠેંગણો વચ્ચે આયો તો ફોન ઉપર વાત કરતો કરતો, તમને ચી નહીં ખબર?
ના, મારે નહીં બેહવું.
અરે હું એવી રિક્ષા નહીં ચલાવું ભાઈ, બુણી કરાવો. બુણી નહીં કરી માતાની સોગંદ, બે ઝઘડા કરી દ્યો પણ બુણી નહીં કરી દ્યો હજુ.
સાચું બોલો ને તમે, શાંતિથી આગજો હો ને.
સાચું ભાઈ. અરે શાંતિથી, આ રિક્ષા તો જોવો ચી બનાવરાઈ જો.
હવે જે અડશે એને તો 100% પડશે. માથાભારે રીક્ષા વાળો. એ વાઘુજી, આવું ચમ લખાયું તમે?
હવે ખેગરજી, એ પેસેન્જર માટે નહીં કે હારા માણસો માટે નહીં, એ આપણા ગામમાં 3-4 નમૂના ભર્યા છે ને કે હોમાં થકીને તોય મારે કાધા મરી જાય નહીં એવા નમૂના માટે છે.
પણ વાઘુજી, આ બધું સારું ના લાગે હવે.
ખેગરજી, મારી વાત સાંભળો.
હા,
અત્યારે આમ તો તેને 3 જણા માર ખાઈને જ્યાં હોય કણ
વળી કોણ તઈડ?
અરિયો, પછી બાસ્કુ અને પેલો ડાબડી મુઠો.
ફૂમતારજી, અને તમે માર્યા ઈવાન?
ઓવે હવે મારી વાત સાંભળો. હાલ તમે આ વાંચ્યું તો તમે કશું બોલ્યા?
ના ભાઈ,
તમે બેહરે કરી કે વાઘુજી આ આડિયો લ્યો એવું કીધું તમે?
ના ના, બેહરાઈ ના કરાય ને આપણે.
હવે આવતે પેલા હાર્યું બોર્ડ વાંચી અને બેહરે કરતા જ લ્યો આ આડિયો લ્યો આ આડિયો, પછી રીના તડે.
અરે વાઘુજી, રીતો સડે પણ આપણી વન વાદે એવું ના થવાય. તમે ધંધામાં ધોના લો હવે.
હવે ખેગરજી મારા ઓળખ્યા હારું પારા ઝઘડા કરવા આવે બોલો.
ના ના, આપણી વચ્ચે એવું નહીં થવાનું. હેડજો, મારે મોડું થાય.
હે ખેગરજી, જવાનું છે કે જઈને પાછું આવવાનું છે?
હા ભાઈ, ગંજ બજારમાં જવાનું, નીકળતી એક ઠેલી ખાતરની લઈ પાછું આવવાનું હોય.
તો તમને કહું 100 રૂપિયા થોય પણ 80 રૂપિયા આલજો ભાઈ.
હા, હું 100 રૂપિયા પૂરા આલ્યો તમને, પણ રિક્ષા શાંતિથી આપજો તમે.
અરે હાવ શાંતિથી આચો ભાઈ.
તો હેડો. હા વાઘુજી, મારે તમને એક વાત કહેવી, ખોટું ના લાગે તો.
હા હા કો
આ તમે જે પાછળ લખાયું ને એ કઢાઈ નાખો તો સારું.
ખેગારજી, હીરું બોર્ડ તો રાખવાનું જ છે, પણ જે વટથી અડશે ને એને જ પડશે.
હા, મારું પોંથો પાટણ, હા.